મહેસાણા બહુચરાજી હાઈવે ઉપર ચક્કાજામ. સામેત્રા ગામ નજીક ચક્કાજામ કર્યો. ચારથી પાંચ ગામના ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. પ્રદૂષણથી પીડિત ગ્રામજનોએ ચક્કાજામનો માર્ગ અપનાવ્યો. પેપર મિલના પ્રદૂષણથી પીડિત ગ્રામજનોએ અનેકવાર રજૂઆત કરી છે. સ્થાનિક તંત્રની રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ના થતાં ચક્કાજામ કર્યો. ચક્કાજામથી મહેસાણાથી કાઠિયાવાડ, કચ્છ જતા વાહનો ટ્રાફિકમાં અટવાયા. H B N T V news, Mehsana.
તમામ ગામની શાળાઓ બંધ. કોઈ અધિકારી, કોઈ નેતા, આ સરકાર ઓધળી હ. બે વર્ષથી અમારું આંદોલન છે તો કોઈએ અમારો પ્રશ્ન સાંભળ્યો નથી. એટલે આજે તો ફેક્ટરી બંધ, એનું તાળું તો જ અહીંથી ઉઠાશે, નહીં બધાને મારો, અમને જેલમાં લઈ જાઓ, અમારે અહીંયા મરી જવાનું.
સાહેબ, હું તો તમને એટલું જ કહું, મારું નામ પૂજા ચૌધરી, હું તો તમને એટલું જ કહું, અમારા ઘરમાં કોઈ રહી શકતું નથી, અમારી બે ગાયો પણ મરી જાય. હું તો આખા ગામ વતી એટલું જ તમને વિનંતી કરું કે આ ફેક્ટરી બંધ કરો. અમારા ગામમાં એનો છોકરો પણ સ્કૂલો બંધ હોય, પણ સ્કૂલમાં જઈ શકતું નહીં. આખી ફેક્ટરી બંધ કરવા તો આટલી રિક્વેસ્ટ જે થાય, અમે કલેક્ટર સુધી કે ગાંધીનગર બે વર્ષથી તમને રિક્વેસ્ટ કરી રે તો આનું કોઈ નિવારણ આવતું નથી. તો આ છેલ્લો જવાબ મારો આટલો જ છે કે ફેક્ટરી બંધ કરાવો, જેથી અમારા બાળકો સ્કૂલમાં જઈએ તો અમારા ઘેર ઘેર બધા ગામમાં ને બધા જગ્યાએ હોસ્પિટલ જવું પડે. અને આનાથી તો વોમિટો થઈ રહી, મોથું દુખાય. તો અમારી આટલી જ રિક્વેસ્ટ કે ભાઈ, તમે બંધ કરી દો ફેક્ટરી અમારી.
આજે આપણે શું કર્યું, શું માંગ છે હવે?
આજે અમારી એટલી જ માંગ હોય કે રસ્તા રોકાણ કર્યું, કલેક્ટર સુધી અમે જયા પણ કોઈ નિવારણ આવતું નહીં, જેથી કરીને રોડ આંદોલન કર્યું છે તો ફેક્ટરી બંધ કરાવો, એટલી મારી કલેક્ટર સાહેબને આવેદન.